16,62,500.
હા હા.
બરોબર છે. હું કહું 16 લાખની 11-12 લાખ રૂપિયા
તો એ કશીન ભાવ કરે આપણે.
કોક સમજી લો, કોક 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 સમજી લો, મારે અત્યારે પપૈયા ફેલ થઈ ગયા વચ્ચે, કોક કોઈ બી આપત્તિ આવવાની જ છે બધાને.
આભાર, આભાર. બધું 100% ના ઉતરે.
તો આપણે 10% આપણે એમાં લોસ કરી નાખીએ, બરોબર છે. પછી મેં તમને કીધું ને, આપણે ફૂટ ઉપર હવે એના તમે એક એકરે ફૂટ આપણે 40,000 ફૂટ છે, 43,000, બરોબર છે.
40,560.
એટલે તમારે 25 રૂપિયા થઈ ગયા. 25 રૂપિયા એક ફૂટે આપણે જઈએ તો 10 લાખ રૂપિયા મળે થાય એકરના.
હા, 10 લાખ.
તો 10 લાખ ઉત્પાદન મળે જ છે. તો વીઘે તમારું ચાલીએ, તમારું 10 રૂપિયા 25 રૂપિયા પ્રમાણે કરો. એટલે આપણે છોકરાઓને એવું કહે છે, પ્રાકૃતિક ખેતી કરવી હશે તો ફૂટે 25 રૂપિયા મળે છે.
હા.
આપણે ખેતીને વેપાર તરીકે જ લેવી પડશે, આપણે ઉદ્યોગ તરીકે લેવી પડશે. આપણે આ શોરૂમ જ છે ને આપણો.
શોરૂમ.
રતિલાલભાઈ ગુણાતીપુર ગામના જો 10 से 12 લાખ રૂપિયા ઇન્કમ લે રહે हैं. આખું રાજ્યપાલની ઘણા બધા સ્પીચ સાંભળી હશે કદાચ, બરોબર છે. હમણાં જ એને વાયરલ કર્યો છે મારો આખા ફાર્મનો અને રાજ્યપાલ ફાર્મ આપણા 3 વખત ફાર્મ વિઝિટ કરી ગયા સાહેબ અહીંયા. હવે આપણે જે 10 થી 12 લાખ રૂપિયાની આવકની વાત કરીએ છીએ, બરોબર છે. હું એક એકરનું કહું છું, વીઘો નહીં. પછી વીઘો તમે તમારો જે આવો તો નાના મોટા, કારણ કે સૌરાષ્ટ્રમાં અઢી એક વીઘે એકર થાય અને અહીંયા આપણે 1.75 વીઘા ઉત્તર ગુજરાતની અંદર.
1.75 વીઘા થાય.
તો અમારો મેઇન ક્રોપ છે આ જે અંદર ખારેક છે અંદર, અત્યારે આ ક્રોપની અંદર મેઇન ક્રોપ ખારેક છે, બરોબર છે.
મેન ક્રોપ ખારેક.
એ ઝાડની અંદર ઓછામાં ઓછો અમારો છે ને 250 કિલો ખારેકની માલ આવે છે, કિલો 250-300 કિલો માલ એક છોડની અંદર, બરોબર છે.
એક છોડે.
તમારે ત્યાં ખારેક શું ભાવ મળે છે તમને?
80 રૂપિયા કે 100 રૂપિયા.
100 રૂપિયા તો હું વેચું.
100 રૂપિયા વેચે છે રે.
હું 100 રૂપિયા વેચું.
બસ 100 રૂપિયા છે, પણ હું કહું આપણા નસીબ માઠા છે, આપણે 30 રૂપિયા જ પકડવાની છે. કેટલા? 30 રૂપિયા ખારેક આપણે પકડીએ કિલોના, તો 250 કિલો કેટલા રૂપિયા થયા?
250 કિલો.
7,500 રૂપિયાનું એક ઝાડવું થયું, બરોબર છે. એવા એક એકરમાં 50 ઝાડવા આવે છે.
50 ગુણ્યા
9 મીટર બાય 9 મીટર વાવેતર છે સર.
9 બાય 9, 27 બાય 27.
બરોબર છે. એટલે જે બાગાયત ખાતાની સબસિડી મળે છે, એટલે 9 મીટર બાય 9 મીટર એનો નોર્મ્સ પ્રમાણે આપણે વાવેતર કરેલું છે.
7,75,000, 3,75,000.
એટલે 50 ઝાડવા એક એકરમાં આવશે.
3,75,000 રૂપિયા.
એક એકર કેટલાનો થયો?
3,75,000.
કિલો 30 રૂપિયા ભાવ મળે ને?
30 રૂપિયા તો મળે આપણે હોલસેલમાં, 30 મળે.
25 થી 30 રૂપિયા હોલસેલની અંદર, બરોબર. આ કોઈ પ્રાકૃતિક કે ઓર્ગેનિક તરીકે વેચવા નથી કહેતો, આપણે અહીંયાથી ઉત્પાદન કરીને લોકલ માર્કેટ વેચવાની વાત કરું છું, બરોબર.
વાત લોકલ માર્કેટની વાત આવી.
100 રૂપિયા મળે તો ક્યાંય જતા રહીએ આપણે, બરોબર છે.
<laughs> આ તો
આ વસ્તુ થઈ ગઈ, બરોબર છે. હવે એનાથી સાઈડમાં તમે 10 ફૂટ આ બાજુ, આ 30 ફૂટનું અંતર છે બે ખારેક વચ્ચે, લાઈનો વચ્ચે 30 ફૂટ, 10 ફૂટ આ બાજુ, 10 ફૂટ ઓલી બાજુ, આમ 4-4 5-5 ફૂટનું જામફળીનું આ વાવેતર છે, બરોબર છે. આ જામફળ એક એકર 1000 છોડવા છે.
એક એક હાઈ ડેન્સિટી ઉપર છે. તો એક છોડવા, હા, તો એક છોડવાની અંદર અમે વર્ષ દરમિયાન અમે એપ્રિલ વર્ષ સુધી એપ્રિલમાં કટિંગ મારીએ આને, બધું હાર્ડ કટિંગ થઈ જાય બધું.
12 ફૂટે આવે છે ને.
તો 20 કિલો માલ અમારે એવરેજ બેસે છે હોય, 15થી 20 કિલો માલ, બરોબર.
એક છોડ.
હવે 20 કિલો મારે માલ લેવો હોય ઝાડની અંદર, આની અંદર તમે કદાચ જાળીવાળા બજારમાં તમે ફ્રૂટ જામફળ જોયા હશે, પિંક કલરના આવે, તો બે એવરેજ બજારમાં 250, 300 ગ્રામ, 400 ગ્રામ સુધી આપણે બજારમાં જોતા આવીએ છીએ, બરોબર છે. આપણે 250 ગ્રામ આવે, 250 ગ્રામ પ્લસ જ સાઈઝ થાય છે બધી. 250 ગ્રામ હોય તો તમારા 70-80 નંગ ફ્રૂટ લાગી જાય આખા વર્ષ દરમિયાન આમાં, તો આપણે 20 કિલો માલ બેસી જાય. 80 નંગ હોય, 250 ગ્રામ ફ્રૂટ હોય તો 20 કિલો માલ બેસી ગયો, બરોબર.
થઈ જાય. હા,
તમે અત્યારે આમાં હમણાં બેગિંગ મારું હમણાં થવાનું છે, આગળ બેગિંગ ચાલુ છે અત્યારે.
ચાલુ થઈ ગયું.
તમે ખાલી અત્યારે જોઈ લેજો, પેલું જ બેગિંગ અત્યારે કેટલું થાય છે હજી બરોબર છે, હજી કેટલું એમાં તમે ફ્લાવરિંગ છે અત્યારે.
થયું થયું, 15 20 20 તો લગાઈ ગયો.
હું છે ચોથા મહિના સુધી આખા વર્ષ દરમિયાન આપણે 15થી 20 કિલો માલ ઉત્પાદન આવે, બરોબર. ને શું ભાવ મળે જામફળના આપને?
આજે પેલા હતા 50 રૂપિયા કિલો.
50 રૂપિયા. 50 રૂપિયા લીધા ને?
કેટલા?
100 રૂપિયા, 100 રૂપિયા કિલો.
હા, 100 રૂપિયા.
બરોબર.
એ તો ફેરિયાલ.
પણ આપણે 30 રૂપિયા જ પકડવા, બરોબર છે.
એ તો ફેરિયા વેપાર.
કેટલું ઉત્પાદન આવ્યું?
100 લાખ.
કેમ યોગ્ય લાગેલું? એ કોઈને જો ડાઉટ તો બાજી કહેજો અત્યારે.
ના ના, સાચું સાચું, યોગ્ય.
એ છોડવા ગણી લેવાના. ઉત્પાદન તમને કહું છું, આ પ્લોટમાં અત્યારે બેગિંગ હમણાં કરવાનું છે, આગળ હજી 15 દિવસ પછી આવશે, આગળ ચાલુ જ છે બીજા પ્લોટની અંદર,
100 લાખ નું એ થયું, હા, 4 લાખ નું પેલું થયું, 3 75, 9 75 થયું.
975 થયું.
બરોબર છે. તો વીઘો કેટલાનો તમારે થયો?
લગભગ 10 લાખ રૂપિયા આવ્યો.
975 રૂપિયા. હાલ અત્યારે
આ થઈ ગયું છે, બરોબર છે. હવે આ 30 ફૂટ આપણે આમ લીધું છે, બરોબર છે. આ રો ટુ રોમાં મેં શું કર્યું છે, 2 કેળા લીધા,
કેળા.
બરોબર. એટલે 50 છોડવા છે, એટલે 50 છોડવા પાછળ એક છોડવા પાછળ 2 કેળા છે, એટલે તમારે 100 છોડવા કેળાના છે એકરમાં, બરોબર છે.
એકરમાં.
હવે એ છોડવા આપણે કેળા ઘણા બધા 40-40 કિલો લૂમ ને 25 કિલોની લૂમ ને 30 કિલોના આપણે બધા બગીચા જોતા હોય, નીચે ટેકા આપે વાંસના અને અલગ અલગ ખર્ચા કરે. અમે શું આ 3 વર્ષ પહેલા મેં વાવી દીધું છે, આમાં 3-4 વર્ષ થયા. એ પીલા ફૂટે જ જાય છે, ફૂટે જ જાય છે, 4 નીકળે, 5 નીકળે, 3 નીકળે, જે નીકળ્યું આપણે કાપવાનો જ નહીં. હું કહું અમારે શું છે, 8 કિલો, 9 કિલો, 10 કિલોની લૂમ ભલે 3 3 4 4 નીકળે, નાની લૂમો નીકળે બધી, બરોબર છે.
નાની નમૂને
ઓલા કટિંગ કરીને એકમાં મોટો સ્ટમ્પ લે, આપણે બધામાં ભલે ને કહું 5 થી 8 કિલો લૂમ આવી, તો 4 છોડામાં તમારે 8-10 કિલો તો તમારે 30-35 કિલો થઈ જવાનું છે.
એકમાં લે માલ માલ. બરોબર.
આખું વર્ષ દરમિયાન હું 25 કિલો એક માલ પકડું છું બધા થળિયાના થઈને, એવો 2 છે,
50 કિલો.
50 કિલો થઈ ગયું, બરોબર.
હા, 2500.
હવે
2500 કિલો થયું.
2500.
2500 કિલો થઈ ગયું. હું કેળા કોઈ દિવસ પકાવીને વેચતો જ નથી, કાચે કાચા કેળા શાકમાં જતા રહે, બરોબર. પ્રાકૃતિક તરીકે હું કોઈ દી કાંઈ વસ્તુ વેચતો જ નથી, બરોબર છે. કાચા વેચે કે અમારા 10 થી 15 રૂપિયા કિલો કાચા કેળા આરામથી વેચાઈ જાય, 15 રૂપિયા એમ શાકની અંદર.
37,500.
તો 2500 ગુલ્યા તમે 15 કરો,
3500 થયા કેળાના મળે.
આ કેળાના મળ્યા.
થાય મળે કે ને? બરોબર યોગ્ય છે ને?
હા, યોગ્ય.
આપણે કોઈ પ્રાકૃતિકના ઊંચા ભાવ બતાવતા નથી, કારણ કે આપણે હજી એ વેચવાની વાર છે, આપણે હજી વાર છે, અમને પ્રાકૃતિક માલ વેચવાની આપણી વાર છે. ભલે અમુક લોકો વેચતા હશે, આપણે હજી આમ સમુદાયને જ્યારે વેચવાની હજી સમય 2030 છે, તમને કહી દઉં.
સાચી વાત.
પછી મેં 4 પપૈયા લગાડ્યા, જુઓ અત્યારે એ પપૈયાનું અમારે ત્રીજું સાયકલ ચાલુ છે. હવે કેટલા બે સાયકલ પહેલા પૂરા થઈ ગયા, અત્યારે નવા હમણાં રોપશું આ આવતી ફેબ્રુઆરીની અંદર.
કે દેખાય છે.
તો આખું અમે 1.5 વર્ષની સાયકલ પકડતા આવીએ પપૈયાની, તો એક પપૈયાની અંદર ઓછામાં ઓછું 50 કિલો માલ અમને એવરેજ બેસી જાય છે. કોઈ પણ ખર્ચા 4 છોડવા, એક ઝાડ પાછળ 4 છોડવા છે,
કેટલા કેટલા છોડ આવે એક
એક ગેપમાં ચાર,
એક
4,
50 ગેપ છે આપણા.
એકરમાં 100
હા
200 આવે ને?
છોડવા આવે, 200 છોડવા,
200 છોડવા, બરોબર. 5 ચોક 20, 200 છોડવા થઈ ગયા.
200 છોડવા થઈ ગયા.
એક છોડવામાં 50 કિલો માલ તમે એવરેજ પકડો 1.5 વર્ષની સાયકલની અંદર,
10,000 કિલો, 10,000 કિલો,
1000 કિલો થયો, 10,000 કિલો થયો.
બરોબર છે, બરોબર. હવે એ પપૈયા અમે હમણાં 40 રૂપિયા કિલો જાય છે, એવરેજ 5 રૂપિયા કરીને 40 રૂપિયા કિલો પપૈયા આ વર્ષનો અમારો એવરેજ આવ્યું છે, બરોબર છે.
25 કિલો તો ખરા.
હે 20 રૂપિયા, 15થી 20 રૂપિયા ભાવ પકડો એવરેજ
20 રૂપિયા વાળો કિલોના 2
2 લાખ થયા ને?
2 લાખ રૂપિયા.
લાખ રૂપિયા થયા.
આ પપૈયાને આપણે અંદરથી મળે છે. ક્લિયર, બરોબર ને?
કે 2 લાખ થયા.
દેખાય તમે ફ્રૂટિંગ અત્યારે, બરોબર.
દેખાય.
છેક નીચેથી ફ્રૂટિંગ લાગતું ઉપર પહોંચે, અમુક છોડા પછી ઢળી પડે, અમુક ટાઈમ ભાંગતા હોય, વળી શું અધકચરો એક સાયકલ પૂરું થાય પછી નવું લગાડતા હોય અમે પાછું. આવતી છે અમે જાન્યુઆરી ફેબ્રુઆરી પાછો બીજો આખો નવો ક્રોપ આવશે. આ પપૈયાને મળ્યા,
મળે.
ખ્યાલ આટલું ક્લિયર થઈ ગયું. પછી આનું જેટલું કટિંગ છે, ફળા છે, બધું અહીંયા કને તેરા તુજકો અર્પણ. તમે જમીનમાં અત્યારે 6-6 ઇંચનો ડળ છે, પણ આવતી છે એનું તમે આવો ને તો પાછું બધું ડાયલોડ છે, વળી પાછું નવો. આ આંબાજી છે, આ 30 ફૂટ છે, એની સેન્ટરમાં આંબા છે 15 ફૂટે આંબા, 5-5 ફૂટ હાઈ ડેન્સિટી છે આંબા.
બરાબર.
તમે આંબાનું તમે બગીચો જોશો ને, અમારે બતાવો ભાઈ, અમારે આખી લાઈન અત્યારે અમારે સફાઈ કરવાની બાકી છે આની અંદર.
સફાઈ તો કરવી પડે ને ઓબાની સફાઈ કરવી હા, લીધા મને
હા, એટલે નિંદામાં અમે કરતા હોઈએ, કારણ આમાં અમારે પાક લેવો છે બીજો હમણાં પાછો કુબી ફ્લાવરનો, એટલે
અહીંયા લેશો?
એના વચ્ચે બસ
હા હા. હવે અહીંયા તમે જુઓ,
આપણે ભાઈ
આ આંબાનું ઝાડ છે 5-5 ફૂટે, બરોબર છે. વચ્ચે હમણાં પપૈયા લગાડે છે આગળમાં અમુક છે ને આ સાથે અંદર અંદર. તો આંબાનો મારો પ્લાનિંગ છે અત્યારે 450 છોડવા છે આંબા એક એકરમાં, હાઈ ડેન્સિટી ઉપર છે.
એકરમાં
આ આંબાને મારે 5 થી 6 ફૂટ ઉપર કટિંગ કરીને મેન્ટેન કરવા છે, મેનેજ ઉપર જવા જ નથી દેવા. એક આંબાની અંદર મારે 25 કેરી જ લેવી છે. કેટલી?
25 કે.
25 કેરી જ લેવી છે. અને કેરી બધી બેગિંગ કરવી છે અને કવર લગાડીને, એટલે ક્વોલિટી માલ બધો. એટલે 10 કિલો જ માલ આવે એવરેજ અમારો. એક ઝાડમાં 10 કિલો વધારે કેરી લેવી જ નથી આપણે. એટલે 450 ઝાડો એક ઝાડો એક એકરમાં છે,
30,
4,500 કિલો માલ થયો.
4,500 કિલો માલ થયો.
બરોબર. એ મારે એવરેજ 100 રૂપિયા જ માલ અમારો. અત્યારે હું 150 રૂપિયા કિલો સેલ આઉટ છે મારું કેસર કેરીનું, પણ એવરેજ 100 રૂપિયામાં આપણે પકડીને ચાલીએ.
100 રૂપિયા ખરા, 4.5 લાખ રૂપિયા થયા.
આ આપણે કેસર કેરીને મારે 2 વર્ષ પછી મળવાના છે.
બરોબર છે. ત્યાં સુધીમાં શું છે, આ હમણાં અત્યારે સફાઈ હમણાં જ કરશું. ઉનાળાનો અમે ચોળીનો પાક લીધો છે. તમે અરે આજે ચોળી ઉભેલી છે.
ચોળી આવે ને, આ ચોળી દેખાય, દેખાય, ચોળી દેખાય, દેખાય.
શું આ અહીંયા ચોળી, તમે ઊભા ને બેડમાં જો નળી હતી,
સારી ચોડી રહી.
હા, અહીંયા દેખાય, હા.
હમણાં હમણાં ખસેડામાં શું છે, નાનું રોટોવેટર, આ સાહેબ થોડાક લેબર મારે ઓછા આવ્યા છે, નાનું મિની રોટોવેટર મૂકવું છે.
હમ હમ.
એની અંદર હમણાં ગયા વર્ષે ચોળી હતી ઉનાળો આખો. ચોળી શું છે, જો ખારેકને યુરિયા બંધ છે, આને યુરિયા બંધ છે, આમાંને યુરિયા બંધ છે, તો નાઇટ્રોજન કંઈક જરૂર પડવાની છે ને. તો આ નીચે રૂટ ઝોન એક જ છે. હું ચોળી અહીંયા વાવું કે અહીંયા વાવું, ગમે ત્યાં નાઇટ્રોજન ફિક્સિંગ કરવાની છે વસ્તુને આપણે ઉત્પાદન આપવાની છે. એટલે ચોળીનું ઉત્પાદન જે છે, પછી આમાં અત્યારે આ બધું સફાઈ કરી, બે સાઈડ રોની અંદર કુબી લાગી છે. ગયા વર્ષે રીંગણ હતું, ટમેટા હતા, કુબી હતી અને મકાઈ હતી. એ આપણે કાંઈ ગણતા નહીં, આપણું લેબર ખર્ચ કાઢે. બરોબર છે. આ રૂપિયા કેટલા છે આપણા?
હમ.
16,62,500.
હા હા હા
બરોબર છે. હું કહું 16 લાખની 11-12 લાખ રૂપિયા
હા, તો એ કશીન ભાવ કરે આપણે.
પાંચ.
કોક સમજી લો, કોક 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 સમજી લો, મારે અત્યારે પપૈયા ફેલ થઈ ગયા વચ્ચે, કોક કોઈ બી આપત્તિ આવવાની જ છે બધાને.
આબા ને આબા બધું 100% 100% ના ઉતરે.
તો આપણે 10% આપણે એમાં લોસ કરી નાખીએ.
લોસ.
બરોબર છે. પછી મેં તમને કીધું ને, આપણે ફૂટ ઉપર હવે એના તમે એક એકરે ફૂટ આપણે 40,000 ફૂટ છે, 43,000,
40,000 ફૂટ.
43,560.
હા હા
બરોબર છે. એટલે તમારે 25 રૂપિયા થઈ ગયા. 25 રૂપિયા એક ફૂટે આપણે જઈએ તો 10 લાખ રૂપિયા મળે થાય એકરના.
હા હા, 10 લાખ
હા
તો 10 લાખ ઉત્પાદન મળે જ છે.
થઈ ગયું.
તો વીઘે તમારું ચાલીએ, તમારું 10 રૂપિયા 25 રૂપિયા પ્રમાણે કરો. એટલે આપણે છોકરાઓને એવું કહે છે, પ્રાકૃતિક ખેતી કરવી હશે તો ફૂટે 25 રૂપિયા મળે છે.
100%.
હા.
2 વીઘાવાળો સુખીમાં સુખી ખેડૂત થશે જો આ રીતે કરે તો.